દેવયાની પાછી ચીમનની કેબિનમાં આવી. કેબિનનો દરવાજો ખોલતા જ એને સામે બેઠેલો ચીમન દેખાયો. ચીમનને જોઈ એ ઉતાવળે પગલે ચીમનના મેજ આગળ આવી અને ત્યાં પડેલી બે ખુરશીમાંથી એક ખુરશી ઉપર બેઠક લીધી. બેઠક લેતા જ દેવયાની બોલી, હું તારી કેબિનમાં આવી ગઈ, તું ક્યાં હતો? તું દેખાયો નહીં એટલે હું તારી સેક્રેટરીને પૂછીને આવી. દેવયાનીની વાત સાંભળી ચીમન એની સામે જોઈ હસવા લાગ્યો. ચીમનને હસતા જોઈ દેવયાની ફરી બોલી, કેમ હસે છે? મેં કંઈ ખોટું કર્યું? બંને સામસામે બેઠા હતા. દેવયાનીનું બોલવાનું પૂરું થતાં જ ચીમન એકી ટકે એની સામે જોઈ રહ્યો. એક બે મિનિટ દેવયાનીના ચહેરાનું નિરીક્ષણ કર્યા પછી ચીમન બોલ્યો, આજે આટલી અધીરી કેમ થઈ ગઈ? આટલી અધીરી તો આપણે એકબીજાના પ્રેમમાં હતા ત્યારે પણ તું ન હતી. ચીમનની વાત સાંભળી દેવયાની એની સામે જોઈ રહી. થોડીવાર એનાથી કંઈ બોલાયું નહીં. એ બોલી, હજી આપણે એકબીજાના પ્રેમમાં નથી? આટલું બોલી દેવયાની જાણે ચીમનને વીંધતી હોય એ રીતે એની સામે જોવા લાગી. ચીમનથી દેવયાનીની નજર સહન થઈ નહીં. એણે ઇન્ટરકોમવાળા ફોનનું રિસીવર હાથમાં લીધું અને બોલ્યો, કેન્ટીનમાંથી નાસ્તો મંગાવવાનું હું ભૂલી જ ગયો. આજે શું હશે? ચીમનને એને ટાળતો જોઈ દેવયાની સમસમી ગઈ. એ તરત બોલી, રહેવા દે, આજે નાસ્તામાં સેન્ડવિચ છે અને મેં તારી સેક્રેટરીને નાસ્તાનો ઓર્ડર આપવાનું કહી દીધું છે. દેવયાનીની વાત સાંભળી ચીમને ફોનનું રિસીવર પાછું ક્રેડલ ઉપર મૂકી દીધું અને દેવયાની સામે જોવા લાગ્યો. દેવયાની પણ એની સામે જોવા લાગી. ચીમન એની સામે જોતા જોતા સીધો મુદ્દા ઉપર આવવા માંગતો હોય એમ પૂછ્યું, તારે એવું તો શું કામ છે કે તું આટલી અધીરી થઈ ગઈ? દેવયાનીને ચીમનના શબ્દો ગમ્યા નહીં અને અધીરી શબ્દ આવતા એ બોલી, તે મારી વાતનો જવાબ આપ્યો નહીં. દેવયાનીની વાત સાંભળી ચીમને પ્રશ્નાર્થ ભાવથી એની સામે જોયું અને સામે પૂછ્યું, કઈ વાતનો? ચીમનનો સામે સવાલ સાંભળી દેવયાની જવાબ આપવા માટે મોં ખોલે એ પહેલાં ચીમનની કેન્ટીનના દરવાજે ટકોરા પડ્યા. ચીમને ટકોરા સાંભળતા બોલ્યો, કમિંગ. બહાર કેન્ટીન બોય હતો. ચીમનનો અવાજ સાંભળતા જ કેન્ટીન બોય હાથમાં ટ્રે લઈ અંદર પ્રવેશ્યો. કેન્ટીન બોયે બંનેને ચા અને નાસ્તો પીરસ્યા અને બહાર નીકળી ગયો.
કેન્ટીન બોય જેવો બહાર ગયો એવો ચીમન બોલ્યો, તું શા કામે આવી છો? ચીમનનો બીજી વારનો સવાલ સાંભળી દેવયાની બોલી, હું એવા કામ માટે આવી છું જેથી તું કદાચ ખુશ થઈશ અને આપણી જિંદગીમાં જેની કમી છે એ પૂરી થઈ જશે. દેવયાનીની વાત સાંભળી ચીમન ઝીણી આંખ કરી એની સામે જોઈ રહ્યો. ચીમનને એની સામે જોતો જોઈ દેવયાની આગળ બોલી, આપણી બેયની જિંદગી અત્યારે અધૂરી છે. આપણે બેયને એક સંતાનની કમી છે. આટલું બોલી દેવયાની ચીમનના હાવભાવ જોવા ચૂપ થઈ ગઈ. ચીમન એને શાંતિથી સાંભળતો હતો. ચીમનને શાંતિથી સાંભળતો જોઈ દેવયાની આગળ બોલી, તો સાંભળ. આટલું બોલી એ જે કામ માટે આવી હતી એ કહ્યું. ચીમન દેવયાનીની વાત શાંત ચિત્તે સાંભળતો હતો. એ જેમ જેમ સાંભળતો ગયો એમ દેવયાનીના વિચારો ઉપર ગુસ્સો આવતો હતો અને એની વાત માનવાની ઈચ્છા પણ થતી હતી. દેવયાનીની આખી વાત સાંભળી ચીમન બોલ્યો, તે એની પાસેથી મને તો છીનવી લીધો, હવે એની દીકરીને છીનવવા માંગે છે? બોલવાનું પૂરું કરી ચીમને એની રિવોલ્વિંગ ખુરશી મેજની નજીક લીધી અને બંને હાથની કોણી મેજ ઉપર ટેકવી દેવયાની તરફ ઝૂક્યો. ચીમનની વાત સાંભળી દેવયાનીને મનમાં ભય લાગ્યો. એ બોલી, તું વિચાર કર, ત્યાં રહીને એ શું કરશે? ગામડાની ધૂળ ખાશે? અહીંયા આપણે એને આપણા સંતાનની જેમ ઉછેરીશું અને સારું એજ્યુકેશન પણ આપીશું. ત્યાં કરતાં તો એને અહીંયા સારું મળશે. દેવયાનીની વાત સાંભળી ચીમન વિચારતો થઈ ગયો અને એને ગોપીના ભવિષ્યની ચિંતા થઈ. ગોપીના ભવિષ્યની ચિંતા થતાં એ બોલ્યો, શું એ શક્ય થશે? આ સાંભળી દેવયાની પણ ચીમનની પોઝિશનમાં આવી અને ધીમેથી બોલી, એટલે જ તો હું અહીં આવી છું. આ વાત તો હું તને ઘરે પણ કહી શકત, પરંતુ ત્યારે મોડું થઈ ગયું હોય છે અને વકીલ એની ઓફિસમાં હોય કે ના પણ હોય, માટે તારી હાજરીમાં વકીલ સાથે વાત કરવા માટે તને મળવું હતું. આટલું બોલી એણે ચીમન સામે જોયું અને આગળ બોલી, તો વકીલને લગાવું ફોન? ચીમન હજુ મૂંઝવણમાં હતો, પરંતુ એ ના ન પાડી શક્યો. એણે હકારમાં માથું હલાવ્યું. ચીમનની હા જોઈ દેવયાનીએ ચીમનના મેજ ઉપર રાખેલો ફોન એની તરફ ખેંચ્યો અને વકીલને ફોન લગાવ્યો. ફોન એણે સ્પીકર ઉપર રાખ્યો હતો. સામે બે ત્રણ રિંગ વાગતા વકીલે મોબાઈલ ઊંચકી કાને મૂક્યો. હેલો. વકીલનો અવાજ સાંભળી દેવયાની બોલી, હું દેવયાની બોલું છું. દેવયાનીનો અવાજ સાંભળતા વકીલ સામે બેઠા ન હતા છતાં દેવયાની જાણે એની સામે બેઠી હોય એમ વ્યવસ્થિત બેસી ગયા. વ્યવસ્થિત બેસતા જ વકીલ બોલ્યા, બોલો બોલો મેડમ, આજે બહુ દિવસ પછી મને યાદ કર્યો, આ કોનો નંબર છે? તમારી બદલી થઈ ગઈ છે કે શું? વકીલની વાત સાંભળી દેવયાનીએ ચીમન સામે જોયું અને બોલી, ના સાહેબ, હવે તો અહીંયા સ્થિર થઈ ગયા છીએ. આ તો મારા હસબન્ડની કેબિનમાંથી બોલું છું. દેવયાનીએ કહ્યું કે તરત જ વકીલ સાહેબ સમજી ગયા મેડમને અંગત કામ છે, એટલે એ ટોણો મારતા બોલ્યા, આજકાલ તમે મને તમારી ઓફિસના કામ માટે યાદ કરતા નથી, બોલો શું કામ પડ્યું? સ્પીકર ચાલુ હતું એટલે બંને વકીલની વાત સાંભળતા હતા. વકીલની વાત સાંભળી બંનેએ એકબીજા સામે જોયું અને આંખોથી વાત કરી લીધી. પછી દેવયાની બોલી, સાહેબ, તમારું કામ ઓછું પડે એ જ સારું. આટલું બોલી તરત મૂળ વાત ઉપર આવતા દેવયાની આગળ બોલી, તમે મારા ઘણા કપરા કામ કર્યા છે, હવે બીજું એક કપરું કામ તમારે કરવાનું છે. દેવયાનીની વાત સાંભળી વકીલ સાહેબ બોલ્યા, કપરા કામ માટે તો અમે બેઠા છીએ, બોલો એટલે તરત કરી નાખીએ. વકીલની વાતમાં ઉત્સાહ હતો. વકીલની વાતમાં ઉત્સાહ જોઈ દેવયાનીએ બોલવાનું ચાલુ કર્યું, તો સાંભળો. આટલું બોલી એના મગજમાં જે હતું એ વકીલને કહ્યું. વકીલ જેમ જેમ વાત સાંભળતા ગયા તેમ તેમ એના મગજમાં દેવયાની પ્રત્યે કરેલા કામો યાદ આવતા ગયા. દેવયાનીએ બોલવાનું પૂરું કરતા છેલ્લે બોલી, બોલો સાહેબ, થશે આ કામ? સામેથી કોઈ પ્રત્યુત્તર ના મળતા દેવયાનીએ એક બે મિનિટ રાહ જોઈ અને પછી બોલી, સાહેબ, તમે લાઈન ઉપર છો. દેવયાનીનો અવાજ સાંભળી વકીલ બોલ્યા, હું તમારા કેસનો જ વિચાર કરતો હતો. આ સાંભળી દેવયાનીએ તરત પૂછ્યું, તમે શું વિચારતા હતા? સામે વકીલ તરત બોલ્યા, તમારા હસબન્ડ છે, એને ફોન આપો ને. દેવયાની તરત બોલી, તમારો ફોન સ્પીકર ઉપર છે, એ સાંભળે છે. દેવયાનીની વાત સાંભળી વકીલ ચીમનને સંબોધતા બોલ્યા, મિસ્ટર પટેલ. ચીમન એનું નામ સાંભળતા પહેલી વાર બોલ્યો, બોલો સાહેબ. સામે વકીલ બોલ્યા, તમે તમારા પહેલા પત્નીથી છૂટાછેડા લઈ લીધા છે? વકીલની વાત સાંભળી ચીમને દેવયાની સામે જોયું. દેવયાનીએ આંખોના ઈશારે વાત કરી. દેવયાની સાથે આંખોથી વાત કરી ચીમને ફોન થોડો એની તરફ ખેંચ્યો અને બોલ્યો, ના સાહેબ, હજુ સુધી નથી લીધા. ચીમને બોલવાનું પૂરું કરતા જ વકીલ તરત બોલ્યા, તો તમારા લગ્ન પણ હજુ કાયદેસરના નથી. આ સાંભળી દેવયાની ફોન તરફ વધુ નમી અને બોલી, સાહેબ, આપણી પાસે મેરેજ સર્ટિફિકેટ છે જે તમે તો કાઢી આપ્યું હતું. વકીલ તરત બોલ્યા, તમને અને મને બંનેને ખબર છે એ કેવી રીતે આવ્યું. વકીલની વાત સાંભળી બંનેએ ફરી એકબીજા સામે જોયું. બંનેએ એકબીજા સામે જોઈ દેવયાનીએ ફોનમાં ધ્યાન પરોવ્યું અને બોલી, તો હવે તમે જ કહો આગળ શું કરવું?
દેવયાનીનો સવાલ સાંભળી વકીલ બોલ્યા, મારું સૂચન છે, તમે આ વિચાર પડતો મૂકો. વકીલે બોલવાનું પૂરું કરતાં જ દેવયાની તરત બોલી, વિચાર પડતો મૂકવો અઘરો છે, કોઈ ઉપાય તો કાઢવો જ પડશે. સામે વકીલ તરત બોલ્યા, સમજાવટથી કામ લો એ જ એક ઉપાય છે. આ સાંભળી દેવયાનીએ પૂછ્યું, સમજાવટથી કામ ન પતે તો મેં તમને કહ્યું એમ કોઈ કાનૂની દાવપેચ? દેવયાનીનો સવાલ સાંભળી વકીલ તરત બોલ્યા, છે, પણ એમાં ફસાવાનો ચાન્સ છે. વકીલની વાત સાંભળી દેવયાનીએ એના નેણ ખેંચ્યા અને ચીમન સામે જોયું. ચીમન પણ એને જોતો હતો અને એના મોં ઉપર દેવયાની જેવા જ ભાવ હતા. દેવયાનીએ ચીમનની સામે જોતા જોતા જ વકીલને પૂછ્યું, એમાં ફસાવાનું કેવી રીતે? આવો સવાલ આવશે એ જાણે વકીલને ખબર હોય એમ એણે તરત જવાબ આપ્યો, આપણે જ્યારે તમારું મેરેજ સર્ટિફિકેટ લીધું ત્યારે કબાડા કરીને લીધું હતું, ત્યારે પણ તમારા મિસ્ટરને એની પહેલી પત્નીથી છૂટાછેડા મળ્યા ન હતા. સર્ટિફિકેટ લીધું એ યાદ આવ્યું? વકીલની વાત સાંભળી આ વખતે બંનેએ હમ બોલી જવાબ આપ્યો. બંનેને એકસાથે જવાબ આપતા સાંભળી વકીલ આગળ બોલ્યા, અને હજુ પણ એમણે છૂટાછેડા લીધેલા નથી? આ વખતે દેવયાની એકલી બોલી, યસ સર, હજુ બાકી છે. આ સાંભળી વકીલ તરત બોલ્યા, એટલે જ તો હું ના પાડું છું. આ વખતે દેવયાનીએ કંઈ પ્રતિભાવ આપ્યો નહીં. સામેથી કંઈ પ્રતિભાવ ન મળતા વકીલ આગળ બોલ્યા, હું શા માટે ના પાડું છું એને લઈને તમારા મનમાં કંઈ આવે છે? વકીલની વાત સાંભળી આ વખતે ચીમન બોલ્યો, ના, નથી આવતું, તમે ફોડ પાડો. ચીમનની વાત સાંભળી વકીલે બોલવાનું ચાલુ કર્યું, તમે તમારી ડોટર ઉપર તમારો અધિકાર માંગો છો અને જો સમજાવટથી કામ ન પતે છતાં તમે એની ઉપર હક જમાવો તો એ લોકો કોર્ટમાં પણ જઈ શકે. જો એ લોકો કોર્ટમાં જાય તો તમારો ઇતિહાસ અને તમે બંને કયા અધિકારથી સાથે રહો છો એ પણ ખુલે. આ સાંભળી દેવયાની બોલી, પહેલાં તો એ લોકો એટલા ભણેલા નથી કે એને કોર્ટમાં જવાનું સૂઝે, અને બીજું જો એ કોર્ટમાં જાય તો અમારું કેવી રીતે ખુલે? પહેલી વાત ચીમનને ગમી નહીં. દેવયાનીની વાત સાંભળી એનું મોં બગડી ગયું. એ તરત વચ્ચે બોલ્યો, જે દીકરી ગમે ત્યાંથી આટલા વર્ષો પછી મારો સંપર્ક કરી શકે એને અભણ ના કહેવાય, અને અત્યારે કોમ્પ્યુટરનો જમાનો છે, બધી જ માહિતી આંગળીના ટેરવે મળી જાય છે. ચીમનને એની દીકરીની તરફદારી કરી એ દેવયાનીને ગમ્યું નહીં. એ ચીમન સામે જોઈ રહી. દોસ્તો, આજનો મારો ભાગ અને આજનો મારો વીડિયો કેવો લાગ્યો? જો આજનો મારો ભાગ અને આજનો મારો વીડિયો તમને ગમ્યો હોય તો મારા ભાગને અને મારા વિડીયોને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, અહીંયા સુધી જ આજનો ભાગ. આજના ભાગને હું વિરામ આપું છું. બાય બાય, જય શ્રી કૃષ્ણ.